હે ભઈલા, હું તને શું કહું છું?
શું છે?
આ ફોટા પાડવા વાળો ક્યારે આવશે? હું આમ તો જો તૈયાર થઈ ગઈ છું, પછી છે ને હમણાં મહેમાન વી આવશે, પછી મારા ફોટા ક્યારે પાડવા?
એ ફોટા વાળાને કહી દીધું છે, એ આયલો આવતો હોય છે બિચારો, મોટરસાયકલ લઈને આવતો હોય, વાર તો લાગે ને.
કેટલીક વાર લાગશે? આમ તો જો હું ક્યારની તૈયાર થઈને બેહી ગઈ છું અહીંયા.
આ ઘડીક શાંતિ રાખ, હમણે આવશે.
એટલે ઝાડિયા, તારે અહીંયા હુવાનું જ છે ખાટલે? કામ નથી કાંઈ બીજું?
બોલો ને બાપા.
ઓલો હમણાં કેમેરા વાળો આવી આવશે, પછી ફોટા પાડવાના આવશે, હમણાં મહેમાન બી આવશે અહીંયા.
એ હા, એ આમ તો ફોટા વાળો રહ્યો ને, એ તમ તારે એની મેળે વ્યુ આવશે. મેં ઓલા ગોબરાની અહીંયા ઊભો રાખ્યો ટકલે.
હા.
ઈ ઘર નહીં ભૂલે, સીધો અહીંયા જ લઈને આવશે.
એવું છે?
હા.
હા, કાંઈ વાંધો નહીં.
તમે ઉપાધિ ન કરો અને આમ તમે જાઓ અંદર, બધી વસ્તુ તૈયાર કરો હાલો.
હા, એ હું તૈયાર કરું, તું ઓલા ઘરમાં જા.
હા, હું છે ને ઓલા બે મહેમાનને ફોન કરવાનો છે, એને કહી દઉં ને કે રસ્તો ભૂલી જાય છે, એને લોકેશન નાખી દઉં.
હા, ઓલા ઘરમાં બધું કામ કરવાનું ઈ કરજે પછી.
હા બાપા, લાવો.
બોલો, કેમેરા વાળો ક્યારે આવશે? આ ટપુ કાકાએ મને બહાર તો કહેજો છે કે આ ધ્યાન રાખજે, આ નીકળશે. હવે એને ઘર જોયું છે નહીં, મારે હવે દેખાડીને ગાયો કે મારે વાડીએ જવું. બોલો, મોડું થઈ ગયું છે. આ રહ્યો ઈ જ લાગે. એ આ બાજુ, આ બાજુ. કે
એ ઓલા એક છોકરીના લગ્ન છે.
કેમેરા વાળા તમે?
હા હા હા,
આ રહ્યું ને એ જ ઘર.
આયા તે હું ઓલી છે ઈ મૂઠો સડી ગયો તો
હા, હું ક્યારો ના વાઈટ જોતો તમે, સમજ્યા?
આ દેખ્યું ન હોય ને એટલે.
માર આ વઈ જાઓ, આ ઈ જ ઘર.
આજ ઘર છે તો આજ ફૂલેકું ને એવું બધું છે.
હા, એવું છે.
છે કાંઈ વાંધો, હાલો તો આજ ફોટા શૂટ કરવાનું થાય છે.
આ કેમ નાખવા જાઓ, મારે છે ને વાડીએ જવાનું, સમજ્યા? હા, ઈ જ અહીંયા અંદર વઈ જાઓ, અંદર. હા.
ક્યારે આવશે બોલો? હમણાં હું વિખાઈ જવાની છું. આમ તો જો માંડ માંડ તૈયાર થઈ છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આટલી બધી વાર કેમ લાગી?
વાત તો લાગે ને, તમારા ગામના રસ્તા રહ્યા ને આડા હવડા હતા. એ ક્યાં ગયા બધા? હાલો ફોટા બોટા ક્યાં પાડવાના છે? તો ફોટા પાડવાનું કહું ચાલુ.
તું વી આવેલા ફોટા પાડવા વાળો?
હા, વિયાયો જોઈ.
એ તો વેલો મળતો હોત ને ખબર ન પડતી, મફત ના આવતો તું કાંઈ.
એ અરે બાપા, એને ખારા થાવમાં, બિચારો ઠેઠ અમદાવાદ થી આવ્યો છે, પછી વાર તો લાગે ને, અમદાવાદ થોડું આય છે.
એ કાલ સાંજે વી આવે ને પણ અહીંયા તો.
તમારા ફોટા કાંઈ ઘટે તો મને કીજો.
હા, તમ તાર એ ઘટવું ન દે ને તારો વારો ચડા દેશું.
કાંઈ નો ઘટે, અને તમે પેમેન્ટમાં કઈ ઘટવા ન દેતા, નકર હું પાછો ઘટી.
નો.
હા,
હા ભાઈ, એ બધો વહીવટ તારે મારી આર્યા છે, મારા બાપાને ખોટે ખોટા ગરમ ન કરી.
આ તો ઠેક સમજો.
બાપા, તમે જાઓ અંદર, કામ કરતા તે કરો, ઓલા ભાભૈયા બીડીઓ બધી હરખી કરો.
અને સાંભળો, આટલા લોકેશન ક્યાં સારું? લીલું લીલું લોકેશન જોઈ મારે.
એ આ ઈ બધી આને ખબર છે, ઈ તમ તારે તમે ફોટા પાડી આવો.
હા
મારે ભૈયા કામનો કોઈ પાર નથી અને બધું મહેમાનની સગવડ કરવાની છે.
હા, એ જાદુભાઈ તમે તમે રીતે બસ હવે
એટલે સવારનો શીણા ગોતું તારો શીણા શાક કરવાનું.
તો પણ સીણા ઠેકાણે મુકા સાંજે ઘૂઘરી ન કરવાની ખુલેકામાં.
હા, એટલે જ તમે ફોટા પાડો જાઓ.
હા, તમે તમતાર કરો તમારું કામ.
એ હું તમને કહું, સારું લોકેશન ક્યાં છે? આ અમાર પડખે વાડી રહી ને અહીંયા લોકેશન સારું છે.
હાલો હાલો, પોટામાં કાંઈ ઘટવા ન દો, રૂપનો કટકો બનાવી દઉં, રૂપનો કટકો. આ છે લોકેશન. હે, કાંઈ વાંધો નહીં, અહીંયા એવા લોકેશન હોય નહીં અમદાવાદ જેવા.
હા,
અમદાવાદનો મેન ફોટા શૂટર સૌ એમ.
ઈ અમદાવાદ ઈ અમદાવાદ, ગામડું ઈ ગામડું.
હમણે હમણે કેજીએફ ફિલ્મ ઉતર્યું, એના ફોટા શૂટ મેં કર્યા, બરાબર? એવા કેટલા પુષ્પા 2, પુષ્પા 3 આ હમણાં રિલીઝ થવાનું છે ને, એ બધાના ફોટા શૂટ મેં કર્યા. જો મારો કેમેરો કાઢવે છે.
હા, તે ફોટા પાડો. હાલો, આ લોકેશન સારું છે એમથી.
પતલી કમરિયા તેરી હાય હાય. સમજ્યા? આ બધી મજાક મજાકમાં સારું લાગે.
તમને ગીત ગાવાનો બહુ શોખ લાગે છે કા?
ના ના, અમારે કંટાળો આવે, સમજી ગયા? આમ આવી મજાક હાલતી હોય, સમજ્યા? અમારે અમદાવાદમાં હાલે બહુ. બીજો એક સ્માઈલ આપજો. હાલો, બીજો આંકર જોવો, આંકર આંકર. હા હા, જરીક સ્માઈલ સ્માઈલ. હા, પડી ગયો.
આવી ગયો.
એક નંબર ફોટામાં કઈ ઘટે જ નહીં. અને કાલ તમારે લગ્ન થાય ને એટલે કેવા ફોટા પાડવાના ખબર છે?
હા, કેવા?
આમ, બરાબર? પછી જો આમ આમ બધા ટાઈપના તમને કાલ છે ને પ્રોજ આપી સારા, બરોબર? કાલની વાત કાલ, આજના પ્રોજ લઈ લો. અને આમ જો પછી દુલ્હન ત્યાં ને હજી સાંજે તૈયાર થવાની છે ને, આ થઈ જાય મસ્તી કાના હો તમ તારે.
હં.
પછી જો આમ આમ હજી તમારે ઘરવાળો હારે ને મસ્તીના પ્રોજ બધા દઈ દઉં, સમજી ગયા?
આય, હું તમને શું કહું છું, એ તમે છે ને ઘડીક આયા ઉભા રહ્યો તો.
હા, તમે ખડીક ઉભાઈ રહ્યો. જો બીજો આખો એક ક્લિપ લઈ લો, એ ક્લિપ રહી ને પછી આ કેસર બનાવવાની થાય ને એમાં આવશે. જો સ્માઈલ આપજો. હાલો કેમેરો આવે, સ્માઈલ આપો, સ્માઈલ. આંકો આંકો, હસો જરીક, હસવાનું હોય, તમને બરોબર નથી આવડતું. આ બધા સિટી વાળાનું કામ છે, સમજ્યા?
એ હું તમને શું કહું છું, હવે તમે છે ને ઘડીક ઉભા રહ્યો, હું છે પેલા આમ જી આવું.
ઓકે ઓકે ઓકે, હાલો જાતા હો, કાંઈ વાંધો નહીં, જાતા હો તમે તાર. હાલો હાલો, તો હું કેમેરાની સાફ સફાઈ કરી નાખું. આવું ન બહુ અહીં ન હાલે આવડાનું. આ અમદાવાદ વાળાનું કામ છે બાપા, ફોટા શૂટ કરવું. અને કાંઈ હું જેવો તેવો ફોટા શૂટર નથી. કેટલા એના તોડાવી નાખ્યા મેં. આ કેમેરો એવડો ઝૂમ થાય ને, મારે 500 વીઘાની વાડી હોય તો એ વાડી આ લેવી હોય તો આવી જાય.
એ બાપુ, એ ભઈલા ગાયો ગા બહાર આવો તો.
શું થયું?
આ હું થયું?
ઓલો ફોટા પાડવા વાળો નથી, એને છે ને મને બધ ભરી અને મને સીટોળીઓ ભર્યો કેડે.
અરે એની માને.
ક્યાં ગયો એ મહાણિયો? આવો નીકળ્યો?
અહીંયા છે.
આમ તો તો વખણાય છે ફોટા પાડવામાં. મેં કીધું એને કહું, બાપા આ આપણા ઘીરે આવીને આપણી બેન દીકરીને શેરડી કરી જાય એ પોહાય?
ઈ વાંક તારો જ છે. એવા કેમેરામેન ને બોલાવે તારે?
મને થોડી ખબર હતી, મેં કીધું હારું હોય છે.
ઈ જાય જો હવે એની ઢીબી નાખવા થાય છે આપણે.
હાલો.
હાલો.
એ કરતા એટલી વાર લાગતી છે બેન ને. ઓમ તો બેન ન કહેવાય, નહીં બેન ન કહેવાય. હર કોઈ માણસ બેનું વેચી જાય ને તો પછી ના હાજી તું કાસો કુવારો.
તારી ભલી થાય તારી.
ઓય બાપા રે, ઓય બાપા.
મારી ને એની માને માર.
એ પણ છે શું? એ ભાઈ, હું અમદાવાદ છું, અમદાવાદ થી.
લે ખબર છે અમદાવાદ થી છો એટલે તને વસોડું છું.
મીડિયા કેમેરો પેલા આયા.
મુક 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 મુક.
એટલે તમે આ બધા શું છે?
તારી જાત ને.
એક તો ફોટા પાડવા બોલાવો અને પાછા મારો છો.
આયા મારી બોન ને એકલી મોકલી એટલે શેરતી કરે છે.
એ ભાઈ, શા છે?
તે મારી છોડીને હાથ ક્યાં મંડાડ્યો હે તારી.
અરે અરે બાબા,
હા બાપુ, મને સીટ કોઈ ભેરો કેડે.
હે તને બહુ છીટકા ભરવાનું મન થાય.
ઓય બાપા, ઓય
રે રે
ભાઈ ભાઈ સીધો ભાઈ લાંબો ભાઈ.
લાગે, ઓય બાપા, લાગે લાગે.
કા લાગે હે?
એને નો લાગે.
એ પ્રોજ આપતો તો પ્રોજ.
રોજ
અમદાવાદ કરતા તો મેં હજી હારા પ્રોજ આપ્યા છે. બાકી અમદાવાદની સિસ્ટમની હજી તમને નથી ખબર.
હવે પોઝ નો દીકરો થામા નકર તારા પોઝ હું હોરા કાઢ નાખી બધાય. વેચી નો ફોટા પાડવા નીકળી નીકળી છે, પૈસા એને દેવા ઉપર.
એ મારું પેમેન્ટ લાગશે.
એ શીનું પેમેન્ટ હે? પેમેન્ટ શીનું હે?
અમદાવાદ. ઓય બાપા રે, આવડા મારી નાખે એમ છે.
હાલો આપણે ઈ ભલાઈ પીડ્યો હોય.
હે.
આમ સીનું ઠમીને વયા તાજે.
મારું પેમેન્ટ દેતા જાવ.
ઘરમાં ન કરતો હવે.
પેમેન્ટ આ મફત જ્યાં ખાતાનું કામ નથી કરતો હું. આવા માણસો નો એટલે ફોટા પાડવા જ ન અવાય. ગતા ગમની ખબર પડતી નથી. એક તો ફોટા હારા જ હોય અને હારા પ્રોજ આપું તો મારા દીકરાને સહન નથી થતું. લાય લે તો સામગ્રી લઈને નીકળું પાછો. લાય ઓલા મનુ કાકા રહ્યા ને, એમના ઓલે ઓર્ડર છે, અહીંયા ડાયરેક્ટ ગયો જાવ. પેમેન્ટમાં જી દે ને 2-3 હજાર, એમાં રેડવી લેવું છે, બાકી નીકળવું નથી લેવું.